હા, પણ અધૂરિયામાં તો અહીંયા આવી જા,
રામ રામ, જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. હાલો આપણે વી ચિત્રોડી મારબાની આંટો ખાવા.
તમારે આવું જ હોય.
આપણે આયા તાર આપણે વિડીયો નતો બનાવ્યો, આજ વિડીયો બનાવી. આજ આપણે બનાવવાના હે ભજીયા.
લઈ જા.
મારા બા કે ભજીયા બનાવવા હે, એ સુંદો કરે અને આપણે બનાવવાનું છે રબડું. તો લોટ લઈને બેસી જાય.
તમારું પાણી નાખે એટલે ટેન્શન તો થાય.
હજી ઉના હે બટેકા
અરે પડી લેવા જાય, આમાં હારી જેવી થઈ જાય એટલે હું પડી ગઈ.
ઓલી સુંદાન પડી.
હા,
એ જો આ બધું તૈયાર કરીને રાખ્યું હે, ઓલ કરે સુંદો ને બુંદો બધું. જો આ લાય નાખી
એમાં વળાઈ ગયું પણ હજી નહીં. લાય
જો આમાં બધું નાખી દીધું, મરચાં બરચાં બધું મોરીને.
આ લાય તો ખરી, મને દેખાય ને તને કઈ ખબર ન પડે. સુંદર નથી સીની છે
હા, એ સુંદાની જ છે.
સુંદરની. હે પણ પલળી ગયો, ટાઢો થઈ ગયો. હાલસી
શી ખબર, હારી હોય તો નાખો ને બીજી મગાવો. અને આપણે કઈ નાખી રબડું. હાલો
આવો હે
તો હાલો આપણે આ બધું જોઈજો, હારો હોય તો નાખો, ન હારો હોય તો મગાવો. હવે નથી
આકે તોડી નાખી એટલે સાઈડ ગયો ના પાછા લગતે આકે તોડી નાખી. હા,
હારો જ છે, નાખી દો.
તો આકે તોડી નાખી.
જો આ મસાલાને પડી એ તોડી લીધી ને તે જોઈજો, હારી હોય તો નાખીને બીજી મગવી. તો હાલો આપણે કરી નાખી રબડું, મારવા કરી નાખે સુંદો, પછી બનાવવાના ઠેરા. તો વિડીયો જોતા રહો ને ઘડી વિડીયો બનાવો. આપણે પેલા બધું કમ્પ્લીટ કરી નાખીએ, ભજીયા તરવાનું થાય એટલે પાછા આપણે વિડીયો જોઈન્ટ થાય છે. હાલો જો મારા બા મીંડા સુંદો બનાવવા. આમાં બધી વસ્તુ નાખી છે, કોથમરી, મરચા, લીલું લસણ ને આ સિંગ ડાયર હોત જો આ પડી અને ઓલી પડી,
હે હું હમ વરિયાળી ક્યાં દીધી નાખ્યું લીંબુ એક નીસોયું.
એ બનાવે સુંદો. અને આપણે બનાવી ઈ રબડું. લીંબુ ના નીચવાનું, ઓલી મેં કીધું લેતી આવી. હાલો ભજીયા ખાવા બધા મારા બાની ઘરે. માખ્યું આવી માખ્યું.
રામ રામ, જય માતા, જય શ્રી કૃષ્ણ. જો ભજીયા બનાવવાના તે મારી મમ્મી પીંડા કરે.
જય શ્રી કૃષ્ણ. હાલો, જય શ્રી કૃષ્ણ.
હાલો રબડું ના આમ અસલ થાય.
તેલ જરાક રાખ્યું હોત તો મજા આવે.
એ મોટા બહુ બનાવો.
હવે એમ કે હાવ ઝીણઝીણા શું કરવા?
જો કેવી મસ્ત ઠેરોડી બનાવવાની ચાલુ કરી દીધી. સુંદો કરીને રબડું થઈ ગયું. હવે આ ઠેરા કરી નાખી, થોડી પતરી પાડી દેવી, થોડા મરચાના, પછી આપણે તરવાનું કરી દેવી ચાલુ.
એ મારે હું મારા હાથ છે ને તેમાં ખરી કે ચાર લેરો પડ્યો એટલે હમણાં શોર્ટ છે.
હા, પછી આ સોટે
તમારે ક્યાંથી ભરો તેલ હોય ને તો શોર્ટે નહીં.
હે આમાં લાઈને.
તે તો મોટા કઈ ઝીણ ઝીણા ભજીયા કેટલાય થાય.
હા હાલો જો ઠેરા બનાવી નાખ્યા ઓરિયન લઈ.
અને હું એના કંઈક મોર હાલતા
જો બે થાળીમાં ઠેરા બનાવ્યા અસલ બટેકા સુંદાના.
આમાં કંઈક લાઈન કંઈક વીંટોળીને ડુંગળી પછી આમાં આ ઘડીકમાં નીકળી જાય.
આમાં બધી વસ્તુ નાખીએ, તીખી સિંગ, મરચા, લીલું લસણ, ઓલું લસણ અને બધી વસ્તુ નાખીને અસલ મસ્ત ઠેરા બનાવ્યા છે.
આ નીકળી જાય છે પાઘડું. જો
અને હવે આપણે જો અસલ મસ્ત મસાલો ખાંડ નાખ્યો હોય એટલે મિક્સ ચવાણું ખાંડ્યું અને લીંબુ નીચે જેવું ખાંડ નાખીને હવે આપણે ભરીને મરચા બનાવવાના છે ભજીયાના. એટલે ભજીયાના કેમ મરચા ભરીને ભજીયા બનાવવાના. મારા બાજુ તેલ મૂકવાની તૈયારી કરે છે.
અને હું મરસા ફરી વારું તા એટલે બધા ભજીયા હારે જ બની જાય અસલ જ. હા, વિડીયો
મોટા લાય.
કોણ હે?
પમદી.
હાલો, જો મારા ભાઈ અડધા બનાવી હોત નાખ્યા.
એ ઋતિક,
હું તરવાનું ચાલુ હે. હજી પેલા સુંદાના બનાવે છે, પછી જો મેં આ મરસા ભરીને કમ્પ્લીટ કરી નાખ્યા છે, એટલે ઠેરા પડ્યા છે.
હું કાલ આવીશ પમદી.
આ બટેકા
આ નિસાર જાતી હોય, નિસાર ન કરાય.
કાલ નદી રખો, પમદી વી આવીશ.
નિકિતા હો.
કાલ નદી રખો, પછી વી આવીશ.
એ માસી માંદા થઈ ગયા આદિન તાવ આવી ગયો.
કાજલ ને તાવ આવી ગયો.
ઓખો નીકળ્યો તો મેં આરતી ને એવું કરી દીધું.
મોતી મહારાજ નીકળ્યા હે.
હાલો, ભજીયા કમ્પ્લીટ થઈ જાય ને પછી ગરમા ગરમ ભજીયા ખાવાની એવી મજા આવે. ચટણી એક બનાવવાની બાકી છે. લે એ જાય ચટણી પડી લાવી હો, લઈએ જા બા. ભજીયા બનાવતા હું પણ બનાવી નાખું.
તાર બાપાને કાઢ.
મારા બાપા ઠેઠ આમાં ખાટલે હુતા.
તો આમાં ખાટલા હુતા હોય શું અહીંયા બાર બાર કરાતા.
બાપા હાલો, ચટણી પડી લઈ આવો એટલે હું બનાવી નાખું.
હા, એ કાઢી જ લઈ લે.
હવે તમારે મેં કોઈ લાવું, હું એક હાથે ઓલા કરું.
ના,
હાલો, ગોટાના તરી ગયા જો, મસ્તીના થયા. અને હવે મરચાના, પછી બટેકા પતરીના કરવાનું ચાલુ જ છે. બસ એટલે અસલ જ મસ્તીના બીના જો.
ઊભી રહે. કાઢ.
હવે તો આ બે સડી નહીં ગયા, બરી જાય બે કાઢી મોટા પેલા મૂક્યા હતા ને. નિકિતા એ ખાઈ હોંટ લીધું. નિકિતા કેવું બન્યું તું ક્યાં ખરી?
સારું બન્યું તું.
ચાલુ કરી રહ્યું. હાલો, જો ભજીયા બની ગયા. જો બટેકાના, મરચાના, મરચીના ભરીને બનાવ્યા નીમના મેં પછી થોડાક કે હજી બનાવવા મારે પાસે ફરી રબડું બનાવીને બનાવ્યા. જો હવે ચટણી બનાવી નાખે મારા બા, એટલે ખાલી ખાવાની જ વાટ. અને ખાતા ગયા ને બનાવતા ગયા. કેટલા વાગી ગયા, કેટલું મોડું થઈ ગયું.
હમ
હમ.
હાલો, વારું બધા કરી લીધી. આપણે વારું કરતા ત્યારે વિડીયો નતો બનાવ્યો, ભૂલી જવાનું. અમને ખાઈ હોટ લીધું બધાએ. હવે હંજેરો કરવાનો હે, બધું મેકવાનું અંદર. અને મારે તો હજી ખાવાનું ચાલુ જ છે. આજ ભજીયા જેવો મસ્ત બીના હે ને તો તમને ખબર થાય એમ જ ન થાય, ઊભું થવું છે જો. અને બધા વારું કરવા બીજાને બોલાવ્યા હતા ને એટલે એમને વિડીયોમાં આવું ન આવવું હોય એટલે આ વિડીયો આપણે સીમા નતો બનાવ્યો. હવે મારે એકનો બનાવવું મેકવાનો. ખાઈ લીધું ને જો એટલા બધા. હાલો ખાવા આવી જાઓ. હજી ગરમો ગરમ બેઠા આ ખાવા હે ને <laughs> ઓલી દાંત કાઢે હો. જો ગોટા એવા મસ્ત બીના હતા અસલ જ. એક વધ્યું નતું મરચા વાળું. હજી હું ખાઈ લઉં આ વધ્યું. હાલો તો વિડીયો આ જ પૂરો કરી. કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો. સારો લાગે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં. અને હજી ભજીયા ખાવાનું ચાલુ છે.